મિત્રો, કેમ છો બધાય? જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધાય? મજામાં? તો મજામાં રહીશો. આપણે આજે થઈ ગયા છે 5000 પૂરા સબસ્ક્રાઈબર. તો બધાના સપોર્ટથી તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. જય માતાજી બધાને. હા, સતીશ છે, મોબાઈલ લઈને રખડે છે. અને એમ કે જો આ બધું દેખાય છે, આ વાસણ ઉટકે છે. ધરાક આવવાની તૈયારી છે હવે. બદામ ને વરસાદ બહુ પડ્યો છે અને બદામને એવું બહુ આવ્યું નથી હજી, બધું ખરી ગયું ફાલ ને એવું બદામનું. જો આ રાધા બેઠી છે, આ કૃષ્ણા ઊભી છે, કૃષ્ણા કૃષ્ણા છે. અને જો ઊભી છે ગા અને શિવાંગ બેઠો છે. શિવાંગ, શું ખાસ? હે શિવાંગ, શું ખાસ? હા, ધરાઈ રહ્યો હે ને? હા, જો આ પાડી, જો આ પાડે પાછો. તો કપાસ છે અને કપાસમાં હજી બાકી છે આપણે. બધું વરસાદના લીધે થોડોક ફાલ ને એવું ખરી ગયો છે અને નુકસાન છે થોડુંક ઝાઝું ઘણું. જો કપાસ છે. તો ચાલો મિત્રો, બધાય નેક્સ્ટ ટાઈમ મળશું. આવજો બધાય, બાય બાય, સી યુ. અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. કાલે મળશું ફરી. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. શું શિવાંશ, શું કરેશ? હે શિવાંશ, લે ભૈલા. જો વાસળી એમ કે છે, રાધી રાધી એમ કે છે ભૈલા, ભૈલા પાસે જાય છે. જો જો બે એની બેનું છે, શિવાંશની બે બેનું, રાધા અને કૃષ્ણા. શિવાંશ બેનું છે, જો તારી બેનું મોટી થઈ જશે, તને રમાડશે, બેનું રમાડશે. જો શિવાંશ, શિવાંશ ક્યાં ભાગ્યો? અત્યારે નહીં, હજી હમણે, અત્યારમાં નહીં, હમણાં ટાઈમ થઈ છે તારે. હાલ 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 શિવાંશ, માર ઠેકડા માર, દૂધ પીને ઠેકડા મારવાના, બસ બેઠું નહીં રહેવાનું આખો દિવસ. બસ ઠેકડા માર, બસ. જો મારે ઠેકડા, ઠેકડા માર જોઈ.
બહાર ન જવું ઇન્કવાયર પાછો અહીંયા જો. લે શિવાંશ, પાછો આવી જાય. જો જો ફાર્મ છે આપણું, ઓર્ગેનિક ફાર્મ, બગીચો છે, મશીન છે. જો જાય, જો જાય ઠેકડો મારીને. શિવાંશ પાછો આય. ઓકે, સરસ. મમ્મી બોલાવે છે એમાં, મમ્મી તો બોલાવે યાર. દીદી પાસે જા. જો દીદી શું કહે છે કે ભૈલો મારો લાડકવાયો. જો દીદી એમ કહે છે ભૈલો મારો લાડકવાયો, લક્ષ્મીનો અવતાર. જો ભૈલો, ભૈલા જો રમાડે, રમાડો રમાડો.